હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આજે આપણે આવી ગયા છે શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર, અલીપુરા, બોડેલી, જ્યાં 35મો મહોત્સવ થાય છે. સંવંત 2082ના મહાવદ 4ને ગુરુવાર, તારીખ છે 5/2/2026ના રોજ આ ઉત્સવ ઉજવવાનો હોવાથી ત્યાં મંદિરે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા આમંત્રણ બધાને આપવામાં આવ્યું છે. બોડેલી તેમજ આસપાસની ધર્મપ્રિય જનતાને જણાવવાનું કે આ 35મો જે મહોત્સવ થાય છે બોડેલીમાં શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરમાં, ત્યાં આપણે આવી ગયા છે. એટલે સવારનો પ્રોગ્રામમાં શ્રીફળ હવન, શ્રીવન હવન સવારે હતું. મહાકાલની સવારી નીકળવાની હતી સવારે, સાંજે 5થી ગોપેશ્વર મંદિરથી ચંદ્રજ્યોતિ સોસાયટીમાં અને મહાકાલ ભસ્મ આરતી સાંજે 7 કલાકે ચંદ્રજ્યોતિ સોસાયટીમાં હતી અને મહાપ્રસાદી પણ રાખેલી હતી. મહાપ્રસાદીનો સમય સાંજે 6થી 10 વાગ્યા સુધી જલારામ મંદિર છે, જે હાલોલ રોડ પર, બોડેલીથી હાલોલ રોડ પર, ત્યાં જલારામ મંદિરની સામે ચંદ્રજ્યોતિ સોસાયટી આવેલી છે. ત્યાં ખૂબ મોટો જગ્યા છે, પાર્ટી પ્લોટ જેવી મોટી અને મેદાન છે. તો ત્યાં આ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે બધા. તો ગામના ગ્રામજનો, ભક્તજનો, શ્રદ્ધાળુઓ બધા આવી ગયા છે અને મહાપ્રસાદીનો આ લાભ લઈ રહ્યા છે, તે તમે જોઈ શકો છો. આ પાટોત્સવના આયોજક તથા નિમંત્રક સર્વે ભાઈઓને અને ભક્તજનોને આભાર વ્યક્ત કરીએ છીએ કે આવું સરસ આયોજન કર્યું છે. તો ખરેખર સનાતન ધર્મ માટે અને પબ્લિક માટે, બધા ધર્મના આપણે લોકો માટે આ પ્રસંગ આવા થવા જોઈએ. આ જાહેર આમંત્રણ હતું એટલે બોડેલી અને બોડેલીની આજુબાજુના ગ્રામ્યના લોકો ખૂબ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં અહીંયા આવ્યા હતા અને સવારેથી લઈને સાંજ સુધી મંદિરમાં દર્શન ચાલુ રાખ્યા હતા અને હવનનો અને મહાકાલની સવારીનો ને બધી આરતીનો લાભ લીધો છે. તો એ સર્વે ભાવિક ભક્તોને પણ અમે એમને માટે આવા અવારનવાર આયોજનો અહીંયા બોડેલીમાં થતા જ રહે છે. મંદિરમાં અલગ અલગ દરેક મંદિરમાં આવું કંઈકને જેવી તિથિ હોય એ પ્રમાણે દરેક મંદિરોમાં આવું આયોજન થતું જ રહે છે, જે આપણા સનાતન ધર્મ માટે ખૂબ સારી વાત કહેવાય. અને આ થવું જ જોઈએ, જેથી હાલમાં આપણા બાળકો, નાના બાળકો, આવનારી પેઢીઓ માટે ખૂબ સરસ સંકેત કહેવાય કે એ લોકો થોડું જાણે, આપણા સનાતન ધર્મને સમજે અને જાણે. તો એના માટે લાભ લેવા માટે પણ અવશ્ય બધાએ આપણે આવવું જોઈએ, ભેગા થવું જોઈએ અને મંદિરનો લાભ લેવું જોઈએ. ખૂબ સરસ ભસ્મ આરતી સાંજે 7 કલાકે થઈ હતી, તો આવી જવું જોઈએ બધાએ. હવે બીજું પ્રોગ્રામ હોય તો જેમના લાભ લેવાનું ચૂકી ગયા હોય એ લોકોએ આવતા વર્ષે પણ અહીંયા આ રીતે આવી જવું. તો દરેક જનને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને આવી રીતે તમે આવતા રહેજો. અને મંદિર રોજ ચાલુ છે, મંદિર રોજ સવારમાં રોડ પર જ છે, એટલે ગોપેશ્વર મંદિર એસટી ડેપો કહેવાય બોડેલીનું, તો બોડેલીના એસટી ડેપોથી હાલોલ રોડ પર જતા રસ્તામાં જ આવે છે. ખૂબ સરસ મંદિર છે. તો તમે શરૂઆતમાં જોયું હશે મહાદેવનું શિવલિંગ, તો એકવાર અચૂક મુલાકાત લેજો, તો તમને અહીંના દર્શન કરવામાં મળશે અને જાણે સાક્ષાત શંકર ભગવાનના દર્શન કરતા હોય એવી અનુભૂતિ તમને થશે. તો આવું તમને લાભ લેવા માટે અહીંયા મંદિરે અવશ્ય મુલાકાત લેવી. તો દરેક ભક્તજનોને અમારી નમ્ર વિનંતી છે કે અહીંયા તમારે બોડેલી ગામમાં આવો, બોડેલી કે બોડેલીની સાઈડ પર જે ગ્રામ્યમાં રહેતા હોય તો 2 મિનિટનો સમય કાઢીને મહાદેવના દર્શન કરી લેવા જોઈએ. તો તમારું સરસ મજાના જે કંઈ દુઃખ દર્દ જેવું હોય તો દરેકે દરેકનું મહાદેવ ભોળાશંકર બધી વાત સાંભળે છે. અને અહીંનું આ મંદિરનું સારું એવું અહીંનું તો બધા મહાપ્રસાદના લાભ લઈ રહ્યા છે. હવે એક સૂચના છે, બધા ધ્યાનથી સાંભળજો. અમે મહાપ્રસાદીનું લેતા હતા તો ત્યાં અમને આ બાઇકની ચાવી મળી છે. તો જે પણ ભાવિક ભક્તોની ચાવી ખોવાઈ હોય, બાઇક છે, સ્પ્લેન્ડરની ચાવી હશે અને લાલ કલરનું કિચન છે અને કિચન એક્સાઇડ બેટરી હોય તો એ એક્સાઇડની બેટરીનું નામ લખેલું છે. તો આવીને તમે, આ ડીજે ઓપરેટર છે, તો આ ડીજે ઓપરેટરને ત્યાં અમે ચાવી મૂકી દઈએ છીએ. તો આવીને તમારે અહીંયાથી ચાવી મેળવી લેવી બાઇકની. જે પણ ભાવિક ભક્તોની ચાવી ખોવાઈ હોય એમને અહીંયા આવીને ચાવી મેળવી લેવાની રહેશે. આ આપણે એન્ટ્રન્સમાં જ આ પ્રમાણે મહાદેવના મૂર્તિનું સ્થાપન કર્યું છે. તો આવેલા દરેક ભક્તો આ રીતે આવીને શંકર ભગવાનનું દર્શન કરે છે અને પછી દર્શન કરીને જ આગળ મહાપ્રસાદી લેવા માટે જાય છે.
રમવા બોલાવવાનું છે.
આ પ્રમાણે બધા ભાવિક ભક્તો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે, મહાપ્રસાદી. આ બહારનું તમને થોડું દર્શન કરાવી દઉં. લોકેશનની વાત કરીએ તો એક્ઝેક્ટ બોડેલી એસટી ડેપોથી હાલોલ રોડ પર આવેલું છે. ત્યાં જલારામ મંદિર પણ આવેલું છે. જલારામ મંદિરની એક્ઝેક્ટ સામે જ તમને આ લોકેશન દેખાશે. જમવાની જગ્યા જે પ્રસાદીનું આયોજન કર્યું છે, ખૂબ મોટી સંખ્યામાં છે અને કાઉન્ટર પણ બહુ બધા ગોઠવેલા હતા, એટલે કોઈને પણ 5 મિનિટથી વધારે લાઈનમાં ઊભું રહેવાનો વારો આવ્યો નહીં અને પ્રસાદ ગરમા ગરમ જ બધાને મળ્યું છે. એટલે ખૂબ સરસ સુવિધા છે, બહુ જ મસ્ત સુવિધા છે. દરેકે દરેક વ્યક્તિનો આ પ્રસંગે અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે ખૂબ સરસ આયોજન કર્યું હતું. તો આવું આયોજન આવતા નવા પ્રસંગોમાં પણ આ જ રીતે આયોજન થતું રહેશે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ આયોજકોને. તો આયોજકોનો આ બાબતે અમે દરેકે દરેક જણનું આભાર વ્યક્ત કરીએ છીએ. તો ખૂબ સરસ વાત કહેવાય હિન્દુ ધર્મ માટે, સનાતન ધર્મ માટે આવા નવા નવા આયોજનો થતા જ રહેવા જોઈએ, જેથી લોકોને થોડું આપણા ધર્મ વિશે, હિન્દુ ધર્મ વિશે થોડું જ્ઞાન જાણે, સમજે અને આપણા તહેવારોને પણ એન્જોય કરે અને થોડુંક ધાર્મિક લાગણી પણ લોકોમાં હવે આવવી જરૂરી થઈ ગઈ છે. તો ખૂબ સરસ વાત કહેવાય. દરેકે દરેક અમારા બોડેલી ગામમાં આવું પ્રસંગો અવારનવાર થતા જ રહે છે. કંઈ ને કંઈ કોઈ પણ તહેવાર હોય તો એ તહેવાર આ રીતે બધા સાથે મળીને ઉજવીએ છીએ. આજે ખૂબ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અહીંયા મંદિરે દર્શન કરવા માટે શંકર ભગવાનના. તો બીજા પણ એવા કોઈક તહેવારો હોય છે તો બધા હળી મળીને ખૂબ શાંતિથી ધર્મને લગતી કોઈ પણ બાબત હોય, મંદિરને લગતી હોય કે બીજી પણ કોઈ બાબત હોય તો બધા હળી મળીને ખૂબ સરસ રીતે ઉજવે છે આ બધા ઉત્સવો. પછી ગણપતિ હોય, નવરાત્રિ મહોત્સવ હોય કે પછી જન્માષ્ટમીના પ્રોગ્રામ હોય, રામનવમી હોય કે પછી બીજા એવા અસંખ્ય તહેવારો હોય, તો દરેકે દરેક તહેવારમાં બધા સાથે મળીને ઉજવે છે. તો બોડેલી આવો તો બોડેલીમાં સરસ મજાના બધા બીજા બધા મંદિરો પણ આવેલા છે. તો દરેકે દરેક મંદિરોના આવો, દર્શન કરો અને દર્શનનો લાભ લો અને આ આયોજકોનો નવી રીતે આ રીતે કંઈક નવું આયોજન કરે તો એના માટે સહભાગી આપણે બધા બનીએ એવી દરેકે દરેક જણને શુભેચ્છા. આ અમારી યુટ્યુબ ચેનલ છે, તો બોડેલી અને બોડેલીના આજુબાજુના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમે રોજ સવારે 5થી 6માં એક વીડિયો અપલોડ કરીએ છીએ અને એક બીજો વીડિયો છે તે સાંજે 5થી 6 વાગે કે 4થી 5ના ગાળામાં અપલોડ કરીએ છીએ. તો ખાસ જણાવવાનું, અમારી ચેનલને લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો અમારે થોડું અમને ઉત્તેજન મળશે અને નવા નવા વીડિયો બનાવવાની થોડી ગાઈડન્સ પણ આપતા રહેજો. વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો અમને નવા બીજા વીડિયો બનાવવાની પણ ખબર પડે. તો ખાસ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ખાસ તમારા ગ્રુપ હોય, જેવી રીતે કે ફેસબુકનું ગ્રુપ હોય, વોટ્સએપના ગ્રુપ્સ હોય કે પછી ઇન્સ્ટાગ્રામમાં ગ્રુપ બનાવવા હોય, તો એમાં અમારી ચેનલને થોડું શેર કરવાનું રાખજો, તો અમને થોડું મજા આવે નવા નવા વીડિયો બનાવવાની. તો તમારો બધાનો આભાર, આયોજકોનો પણ.